થોડા સમય પહેલા પુષ્પા નામની એક ફિલ્મ આવી હતી, જેમાં ફિલ્મમાં ચંદનના લાકડાની ચોરી બતાવવામાં આવી હતી. ત્યારે આવું જ કંઈક સુરતના માંડવીના એક જંગલમાં ખેરના લાકડા ચોરીને મધ્યપ્રદેશ લઈ જવામાં આવતા હતા, જ્યાં ખેરના લાકડામાંથી કાથો બનાવવામાં આવતો હતો. પરંતુ માંડવી વન વિભાગની તકેદારીના કારણે આખું લાકડા ચોરીનું નેટવર્ક બહાર આવ્યું છે.
થોડા સમય પહેલા પુષ્પા નામની ફિલ્મમાં ફિલ્મનો હીરો પુષ્પ ઝુકેગા નહીં અને વન વિભાગના ચકોમાં આપી ચંદન ચોરી કરતા બતાવ્યો છે, પરંતુ રિયલ સ્ટોરી અલગ છે. મધ્યપ્રદેશના લાકડા ચોરો માત્ર સુરત જ નહીં, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, દાહોદ, ભરૂચ જિલ્લાના જંગલમાંથી અનામત કેટેગરીમાં આવતા ખેરના ઝાડ કાપી લાકડા સગવગી કરવાના મસમોટા રેકેટનો પર્દાફાશ થયો છે. ફિલ્મમાં વન વિભાગ સામે પુષ્પા ભલે ઝુકેગા નહીં, પરંતુ રિયલમાં માંડવી વન વિભાગ સામે મધ્યપ્રદેશના લાકડા ચોર પુષ્પા ઝુકેગા ભી ઓર જેલ મેં ભી જાએગા. 16 જૂનના રોજ સુરત જિલ્લાના માંડવી દક્ષિણ રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી વહેલી સવારે ખેરના લાકડા ભરેલી ટ્રક ઝડપાઈ હતી. આ ટ્રકમાં તપાસ કરાતા તેમાંથી ખેરનો લાકડાનો જથ્થો મળી આવ્યો હતો. ટ્રક ભરીને અનામત વૃક્ષ ખેરના લાકડા મળતા વન વિભાગના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. તેમની પાસેથી કોઈપણ પ્રકારની પાસ પરમિટ નહીં મળતા મામલો ગંભીર જણાવ્યો હતો. ટ્રક ડ્રાઈવરની પૂછપરછ કરતા તેણે આપેલા જવાબથી વન વિભાગના અધિકારીઓને પગતળે જમીન સરકી ગઈ હતી. દક્ષિણ ગુજરાતમાંથી ખેરનું લાકડું મધ્યપ્રદેશ અલીરાજપુર લઈ જાય ત્યાંથી સમગ્ર વહીવટ કરાતો હોવાનું સામે આવ્યું છે. ડ્રાઈવરની કબૂલાતને આધારે અલીરાજપુર તપાસ કરાતા સમગ્ર રેકેટ પરથી પડદો ઉચકાયો હતો. અનામત એવા ખેરના લાકડા ચોરીનું ભોપાડું 4 વર્ષથી ધમધમી રહ્યું હોવાનું વન વિભાગ અધિકારીઓની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હવે સપ્તાહ પહેલા વન વિભાગની ટીમે પહેલા દરોડા મધ્યપ્રદેશ ડેપોમાંથી 5.13 કરોડની કિંમતનું 2050 મેટ્રિક ટન લાકડું મળી આવ્યું હતું. વીતેલા 4 વર્ષના લાકડા ચોરોને કરોડો રૂપિયાની કિંમતના ખેરના ઝાડ કાપી બારોબાર લાકડા વેચી દીધા હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. હાલ તો લાકડા ચોરોએ 4 વર્ષમાં કેટલું લાકડું વેચ્યું તેનો તાગ મેળવવા દિશામાં તપાસ ચાલી રહી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ Haresh J Vanda, range forest officer, Mandvi, Surat one વિભાગ.
સર, જે રીતની દક્ષિણ ઝોનમાંથી લાકડાનું જે મસ્ત મોટું કૌભાંડ ઝડપ્યું છે સર, કઈ રીતની ઘટના હતી?
આ બનાવની હકીકત એવી છે કે ગત તારીખ 14/6/2024ના રોજ એક ખાનગી બાતમી મળી હતી કે અનામત વૃક્ષ ખેરના લાકડાની ગાડી ભરીને મારા કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી પસાર થનાર છે. જે મળેલ બાતમીના આધારે ટીમ બનાવી અને તપાસ કરતા ગાડી નંબર GJ 31 T 7013 નંબરની ગાડીને ડ્રાઈવર સાથે પકડી અને તપાસ કરતા તેમની પાસે આ લાકડા હેરાફેરી વાહતુક બાબતના કોઈ પાસ પરમિટ ન હતા, જેથી આગળની ઇન્કવાયરી શરૂ કરી અને આગળની તપાસમાં માહિતી ઉપલબ્ધ થઈ કે ખરેખર ખેરના લાકડા ગેરકાયદેસર રીતે વાહતુક થઈ અને મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર ખાતે સંગ્રહ થાય છે. જે મતલબની માહિતીના આધારે અલગ અલગ ટીમ બનાવી અને ત્યાં અલીરાજપુર ખાતે જઈ ત્યાંના સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરોને સાથે રાખી અને અલીરાજપુરમાં રેડ કરી અને ખેરના લાકડાના ગેરકાયદેસરના જથ્થાને પકડી પાડ્યો અને સ્થાનિક ઓફિસરોએ ની સાથે રહી અને શહેરના લાકડાને ત્યાં સીલ કરવામાં આવ્યા છે. અને જ્યારે અમારી રેડ શરૂ હતી ત્યારે રેડ દરમિયાન પણ ત્યાં બે ટ્રક હતા, એ ખેરના લાકડાના ત્યાં અનલોડ થતા હતા, તેની પાસે પણ કોઈ પાસ પરમિટ ઉપલબ્ધ ન હતી. આ કાર્યવાહી કરી અને તેના પંચનામા કર્યા. કાર્યવાહીમાં અંદાજે 2055 મેટ્રિક ટન જેટલો જથ્થો ત્યાં ઉપલબ્ધ હતો અને એ જથ્થાને સીલ કરેલ છે. અને
સર, કેટલો મુદ્દામાલ હતો અને આરોપી કેટલા ઝડપાયા છે અને હાલ વન વિભાગની કઈ દિશામાં તપાસ ચાલે છે?
આમાંથી ત્યાં એક આરોપી આરીફ અલી અમજદ અલી મકરાણીને પકડી અને આગળની તપાસમાં માંડવી ખાતે લઈ આવી અને સઘન પૂછપરછ કરી અને પૂછપરછના અંતે એને ન્યાયિક કાર્યવાહીમાં કોર્ટમાં મૂકતા નામદાર કોર્ટે એના જામીન નામંજૂર કરેલ છે. આ જે ગુનો છે એ સંગઠિત અપરાધ છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે અને સિરિયસ ઓફેન્સ છે. એટલે જ્યારે આવા પ્રકારના ગુનાઓ ગુનેગારો આચરતા હોય ત્યારે એકથી વધારે લોકો અને એક ટોળકી સ્વરૂપમાં સામેલ હોય છે એકબીજાની સાથે અને એકબીજાની સાથે કડીથી મળેલા હોય છે, ગુનાહિત કડીથી. હવે જ્યારે આગળની તપાસ થશે અને આગળની ઇન્કવાયરીમાં બધી હકીકત બહાર આવશે.
સર, આ જે કિંમતી લાકડું છે ખેરનું, તો આ લોકો જે આરોપી છે તો આનો શું ઉપયોગમાં લેતા હતા?
ખેરના લાકડાનો પ્રાથમિક તપાસમાં એવું માલુમ પડે કે તે કાથા ફેક્ટરીની અંદર કાથો બનાવવા માટે ખેરના લાકડાનો ઉપયોગ થતો હોય છે.
સર, આપણા વિસ્તારની અંદર કેટલી ટીમ આપની હાલ કાર્યરત છે આવી નજર રાખવા માટે આ વિસ્તારોમાં?
આમ તો અમારી દરેક રેન્જની અંદર દરેક ફોરેસ્ટ ઓફિસરો જંગલના સંરક્ષણ અને સંવર્ધનની કામગીરી કરતા હોય, પરંતુ જ્યારે આવા પ્રકારના ગુના પકડાય ત્યારે અમારા ડિસ્ટ્રિક્ટ લેવલથી અમારા ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન અને સૂચનાથી અમે જરૂરત મુજબની ટીમને સામેલ રાખીએ છીએ તપાસમાં અને આગળની અમે ઇન્કવાયરી કરતા હોઈએ છીએ.
સર, લાકડા ચોરોને શું ચેતવણી છે વન વિભાગની?
વન વિભાગની એટલી ચેતવણી છે કે આવા પ્રકારના જે સિરિયસ ઓફેન્સ થતા હોય તો કોઈ લોકોને પણ આ બાબતના જો માહિતી મળતી હોય તો અમારે ધ્યાન ઉપર મૂકવી, જેથી કરીને આવા ગુના બનતા અટકે અને સરકારશ્રીને નુકસાન થતું અટકે.